નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
vadodara શહેરના છાણી કરોડિયા રોડ પર આવેલા ખાનગી ક્રિકેટ ગ્રાઉન્ડ પાછળથી આજે બપોરે એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. ખાનગી ક્રિકેટ ગ્રાઉન્ડમાં કામ કરનાર શખ્સ સ્થળે શૌચાલય અર્થે આવતા જ મૃતદેહ પર તેની નજર પડી હતી, જે બાદ તેણે આ અંગે માલિકને જાણ કરી હતી, જે બાદ આ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની સંવેદનશીલતા જોતા ડીસીપી જુલી કોઠિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમો પણ તપાસમાં જોડાઈ છે. સૂત્રોએ જણાવ્યું છે કે મૃતક યુવકનો મૃતદેહ માટીથી ઢાંકી દેવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા મૃતદેહ પર માટી દૂર કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે જ ઘટના સ્થળેથી એક ધારદાર ચપ્પુ મળી આવ્યું છે. હત્યા ગઈકાલે કરાઈ હોવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ચપ્પુ પર લોહીના નિશાન પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળતા હત્યાની આશંકા પ્રબળ બની રહી છે. આશંકા પ્રબળ બની રહી છે. Report, Swarnim news.